સુરતમાં અચાનક 2 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે રવિવારે તો 15થી 40 કિલોમીટરના ઝડપે પવન ફૂંકાયા બાદ મોડી રાત્રે શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદના ઝાપટા પડ્યા હતા.
સુરત શહેરમાં સરેરાશ 16 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા છથી પણ વધુ સ્થળોએ વૃક્ષો જમીનદોસ્ત થયા હતા. દિવસભર 15થી 40 કિલોમીટરના ઝડપે પવન ફૂંકાયો હતો, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા રાહદારી મુશ્કેલીમાં મુકાયા હતા. હજુ 2 દિવસ ભારે પવન ફૂંકાશે, ત્યારબાદ પવનની ગતિ ઘટશે. જોકે તારીખ 26મી મે પછી ફરી પવનની ગતિમાં વધારો થશે. રવિવારે મોડી રાત્રે શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદના ઝાપટા હળવા પડ્યા હતા. સુરતમાં ભારે પવનને પગલે મોટા વરાછા, કાપોદ્રા, નવા કોસાડ રોડ, માધવબા સ્કૂલ પાસે, સીમાડા ચાર રસ્તા, સરથાણા જકાતનાકા, મેઘમલ્હાર રેસિડેન્સી, સીમાડા ચાર રસ્તા ટ્રાફિક પોસ્ટ પાસે વૃક્ષ પડવાના કોલ ફાયર મળ્યા હતા. મોડી રાતે વરસાદના ઝાપટા પડવાથી અનેક વિસ્તારમાં 15થી વધુ બાઇક સ્લીપ થતા ચાલકોને ઇજા પહોંચવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.